જય માતાજી મિત્રો, આજે આપણે એકદમ હેલ્ધી, વ્રતમાં પણ ખાઈ શકાય તેવી મખાનાની ખીર બનાવીશું. તો તેની માટે તો સૌપ્રથમ આપણે એક ચમચી જેટલું ઘીને ગરમ કરી લઈશું, ગેસની ફ્લેમને ધીમી રાખીશું અને દોઢ કપ જેટલા મખાનાને શેકી લેવાના છે. આપણે ગેસની ફ્લેમને ધીમી રાખવાની અને મખાના એકદમ ક્રન્ચી થાય, આ પોચા હોય છે મખાના, તો એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. તો આપણા મખાના શેકાઈ ગયા છે, જો એકદમ ક્રિસ્પી થાય તેવા આપણે તેને શેકી લેવાના. હવે તેને આપણે ઠંડા પાડવા દઈશું, ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવા મૂકી દેવાનું છે. તો એક વાસણમાં આપણે થોડું પાણી નાખવાનું, જેથી કરીને દૂધ આપણું નીચે બેસે નહીં, અને એક લીટર આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે અને તેમાં થોડા કેસરના તાતણા નાખી દઈશું. કેસરના તાતણા ટોટલી ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે દૂધને આવી રીતે ધીમે ધીમે હલાવતા જઈશું, ગેસની ફ્લેમને ધીમી રાખીશું અને તેને ગરમ કરીશું. ત્યાં સુધીમાં આપણા મખાના પણ ઠંડા થઈ ગયા છે, તો તેને પણ આપણે પીસી લેવાના છે. તેને અધકચરા પીસવાના છે, થોડા આખા રહે તેવા આપણે પીસીશું. એકથી બે પલ્સમાં તમારા મખાના રેડી થઈ જશે. જુઓ, આપણે આખા થોડાક રહે અને થોડા અધકચરા રહે તેવા આપણે પીસી લેવાના છે. હવે ત્યાં સુધીમાં આપણું દૂધ પણ થોડું થોડું ગરમ થવા માંડ્યું છે. તો દૂધ આપણું થોડું અડધું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરી લેવાનું છે અને આજુબાજુ જે મલાઈ હોય તેને પણ કાઢતા રહેવાનું, જેથી કરીને તે એકદમ દૂધ ઘટ થઈ જશે. તો આપણું દૂધ એકદમ થોડું ઘટ થઈ ગયું છે, તો તેમાં આપણે ત્રણ ચતુર્થાંશ ભાગ જેટલી ખાંડ નાખી દઈશું, એક ચમચી જેટલો એલચીનો પાવડર અને થોડા ડ્રાયફ્રૂટ. એમાં મેં પિસ્તા લીધા છે, સૂકી દ્રાક્ષ લીધી છે અને બદામ લીધા છે, તેને કતરણ કરીને નાખી દેવાનું છે. હવે જે આપણે મખાના પીસેલા છે તે નાખી દઈશું. હવે તેને બેથી ત્રણ મિનિટ આપણે કૂક કરી લેવાનું છે. આપણે હવે તેને હલાવતા જઈશું, એક ધારું આપણે તેને હલાવીશું. તો આપણી મખાનાની ખીર રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને તમે તેને જ્યારે ઠંડુ પાડીને અને ફ્રીજમાં રાખીને પીશો તો તે એકદમ ટેસ્ટી લાગે છે અને તમને જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને અમારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ જણાવજો અને તમારા ફ્રેન્ડ સર્કલને પણ શેર કરજો. જય માતાજી મિત્રો.